પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતામાં કઈ વ્યાખ્યા અસ્પષ્ટ છે અને તેને સુધારવાની ભલામણ કરવામાં આવી છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ આત્મહત્યા, ઓપ્શન બી આતંકવાદમાં ધમકી, ઓપ્શન સી હત્યા અને ઓપ્શન નંબર ડી લૂંટ. તો અહીંયા સાચો ઉત્તર બનશે આતંકવાદમાં ધમકી. એટલે કે બીએનએસની અંદર આતંકવાદની જે વ્યાખ્યા આપવામાં આવેલી છે એની અંદર ધમકી અને જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડવા જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવેલો હતો. એની અંદરથી ઘણી એવી ટીકાઓ લોકોએ કરેલી હતી, તેથી જે આ વ્યાખ્યા છે એને સુધારવાની ભલામણ કરવામાં આવેલી હતી. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસના કયા પાસાને વધુ સુધારવાની જરૂર છે? તો ઓપ્શન અહીંયા જોઈશું, નવા ગુનાઓની વ્યાખ્યા, ઓપ્શન બી સજામાં વધારો, ઓપ્શન સી એકાંત કારાવાસ અને સામુદાયિક સેવા, ઓપ્શન ડી જૂના ગુનાઓનું નિરાકરણ. તો અહીંયા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસના કયા પાસાને વધુ સુધારવાની જરૂર છે? તો ઓપ્શન નંબર સી જે છે એ સાચો જવાબ બનશે, એટલે કે એકાંત કારાવાસ અને સામુદાયિક સેવા. સોલિટરી કન્ફાઇનમેન્ટ અને કોમ્યુનિટી સર્વિસની જે સજાનો અમલ છે એ વિગતવાર નિયમો અને એનો સ્પષ્ટ એક માળખું બની રહે કે આ સજાના માટે આટલી સામુદાયિક સેવા, આ સજાને માટે આટલી સામુદાયિક સેવા અથવા તો આટલી સોલિટરી કન્ફાઇનમેન્ટ, એટલે એ જે એક માળખું સ્ટ્રક્ચર છે એને વધુ સુધારવાની હજી જરૂર છે. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતામાં આજીવન કેદની સજા મેળવેલ ગુનેગારો દ્વારા કરવામાં આવતા ગંભીર ગુનાઓ માટે કઈ સજાનો વિકલ્પ આપવામાં આવ્યો છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ દંડ, ઓપ્શન બી વધારાનો કારાવાસ, ઓપ્શન સી મૃત્યુદંડના વિકલ્પ તરીકે આજીવન કેદ, ઓપ્શન ડી સામુદાયિક સેવા. તો અહીંયા ઓપ્શન નંબર જે આપવામાં આવેલો છે એ પ્રમાણે એક જોવા જઈએ તો મૃત્યુદંડના વિકલ્પ તરીકે આજીવન કેદની જે ઓપ્શન છે, એટલે કે કોઈ આજીવન કેદના સજા મેળવેલા ગુનેગારો દ્વારા કોઈ પણ એનાથી ગંભીર ગુનો કરવામાં આવે તો મૃત્યુદંડની એક ઓપ્શન એના પાસે છે, જે આઈપીસીની અંદર પણ તેનો મેન્શન કરવામાં આવેલો છે. એટલે કે બીએનએસની અંદર આજીવન કેદની સજા ભોગવતા કોઈ ગુનેગાર દ્વારા ફરીથી કોઈ ગંભીર ગુનો થાય તો તેને મૃત્યુદંડની સજા આપવામાં આપવામાં આવેલી એક જોગવાઈ છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતામાં ગુનાહિત જવાબદારીની લઘુત્તમ ઉંમર અન્ય દેશોની તુલનાની અંદર કેવી છે? દરેકને ખ્યાલ હશે કે એના અન્ય કોઈ બીજા દેશો છે એની તુલનાની અંદર આપણી અહીંયા ભારતની જે જોગવાઈ છે એ ઓછી છે. આગળનો પ્રશ્ન છે, ભારતીય ન્યાય સંહિતામાં દેશદ્રોહ એટલે કે સેડિશન નાબૂદ કરવા છતાં કઈ પ્રવૃત્તિઓને દંડિત કરવા માટે નવી જોગવાઈઓ રજૂ કરવામાં આવી છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે વિદ્રોહ, સશસ્ત્ર બળો, વિધ્વંસક પ્રવૃત્તિઓ. ઓપ્શન બી અલગતાવાદની ભાવનાઓને પ્રોત્સાહન. ઓપ્શન સી ભારતની સાર્વભૌમત્વ, એકતા અથવા અખંડિતતાને જોખમમાં મૂકવી. તો અહીંયા ઓપ્શન નંબર જે ડી છે ઉપરના બધા, એટલે કે બીએનએસની અંદર દેશદ્રોહને દૂર કર્યા પછી આ તમામે તમામ જે પ્રવૃત્તિઓ છે, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જોખમમાં મૂકતી તમામે જે પ્રવૃત્તિઓ છે એ શિક્ષાપાત્ર બનાવવામાં આવેલી છે. એટલે આ જે નવી જોગવાઈઓ છે એ દેશદ્રોહને નાબૂદ કર્યા પછી ઉમેરવામાં આવી છે. આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતાનું મુખ્ય જે પ્રમુખ લક્ષણ છે એ કયું છે? તો ઓપ્શન જોઈશું કે જૂના ગુનાઓને જાળવી રાખો, ઓપ્શન નંબર બી અપરાધો માટે સજા ઘટાડવી, ઓપ્શન સી માનવ અધિકાર સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરવું અને ઓપ્શન નંબર ડી કાયદાકીય પ્રવૃત્તિઓને વધુ જટિલ બનાવવી. તો એનું મુખ્ય પ્રમુખ એક લક્ષણ ગણી શકાય તો એ માનવ અધિકારો સુરક્ષા પર વધારે ને વધારે ધ્યાન અંકિત થઈ શકે, એના ઉપર એક સુધારાત્મક ન્યાય વધારે મળી શકે એ પ્રમાણેનું જે એક પ્રમુખ લક્ષણ ગણાય છે. એટલે અહીંયા આપણું ઓપ્શન નંબર સી સાચો જવાબ બનશે. બાકી જે આગળ આઈપીસી હતી એની અંદર પણ જે ગુનાને જાળવી રાખ્યા છે એ બીએનએસની અંદર પણ જાળવી રાખ્યા છે. અમુક ગુનાઓ ખરા કે સાયબર અપરાધને લગતા ગુનાઓ એ ઉમેર્યા છે, છતાં જે જૂના ગુનાઓ હતા એ અમુક બાકાત કર્યા પછી પણ તે જાળવી રાખ્યા છે. ઓપ્શન નંબર બી છે કે અપરાધો માટે સજા ઘટાડવી હતી, એવી પણ કંઈ ખાસ જોગવાઈ મેન્શન કરેલી નથી, ઉપરથી સજા થોડી પ્લસ કરી છે, વધારી છે. ઓપ્શન નંબર ડી છે એટલે કે કાયદાકીય પ્રક્રિયાને વધુ જટિલ બનાવી. જટિલ પ્રક્રિયા બની જાય તો કોર્ટનો ટાઈમ વેસ્ટ જાય છે, કોર્ટ હંમેશા કહેતી આવે છે. એટલે આપણું પ્રમુખ લક્ષણ જે છે અહીંયા માનવ અધિકાર સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરવું એ ભારતીય ન્યાય સંહિતાની અંદર મુખ્ય પ્રમુખ લક્ષણ છે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસનું અંતિમ લક્ષ્ય શું કહી શકાય? ઓપ્શન જોઈશું આપણે. ઓપ્શન એ છે કાયદાકીય પ્રણાલીને વધુ કડક બનાવવી, ઓપ્શન બી કાયદાકીય પ્રણાલીને આધુનિક ન્યાય અને સુસંગત બનાવવી, ઓપ્શન સી જૂના કાયદાઓને સંપૂર્ણપણે અવગણવા, ઓપ્શન ડી ફક્ત નવા ગુનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવી. ખ્યાલ આવી જવો જોઈએ મિત્રો કે ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર બનશે, કારણ કે કાયદાકીય પ્રણાલીને આધુનિક ન્યાય અને સુસંગત બનાવવી એ બીએનએસનું અંતિમ લક્ષ્ય ગુનાહિત ન્યાય પ્રણાલીને આધુનિકતા, ન્યાય અને અસરકારકતાના સિદ્ધાંતો પર એક કહેવી શકાય કે પુનર્ગઠિત કરવાનું એનું લક્ષ્ય છે. ઓપ્શન નંબર આપણો બી સાચો જવાબ બનશે. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતમાં ગુનો કરનાર દરેક વ્યક્તિ કયા કાયદા હેઠળ શિક્ષાપાત્ર થશે? ઓપ્શન છે આઈપીસી એટલે કે ભારતીય ન્યાય, ઇન્ડિયન પિનલ કોડ, ન્યાય સંહિતા. અહીંયા ઓપ્શન થોડું મિસ બાય મિસ્ટેકથી ખોટું લખાઈ ગયેલું છે. ઓપ્શન જોઈશું આપણે, ભારતીય ન્યાય સંહિતા હેઠળ, સીઆરપીસી હેઠળ, option number C Indian Evidence Act હેઠળ કે ઓપ્શન નંબર ડી ભારતીય ન્યાય સંહિતા બીએનએસ એ હેઠળ. એટલે કે આઈપીસી હેઠળ, સીઆરપીસી હેઠળ, એવિડન્સ એક્ટ હેઠળ કે પછી આ નવા જે કાયદો અમલમાં આવ્યો ભારતીય ન્યાય સંહિતા એના હેઠળ. તો અહીંયા આપણો સાચો ઉત્તર બનશે કે બીએનએસ હવે ભારતની અંદર ગુનાની અંદર બીએનએસ ચેન્જ થઈ ગયેલું છે, પહેલાં આઈપીસી હતો એટલે એ ભારતીય ન્યાય સંહિતા હેઠળ શિક્ષાને પાત્ર થશે.
આગળનો પ્રશ્ન જોઈશું કે જો કોઈ વ્યક્તિ ભારત બહાર ગુનો કરે પરંતુ તેની સામે ભારતના કાયદા મુજબ કાર્યવાહી કરી શકાય તો તેના ઉપર કઈ સંહિતા અનુસાર કાર્યવાહી કરવામાં આવશે? ઓપ્શન જોઈશું. એ સ્થાનિક કાયદા અનુસાર, ઓપ્શન બી આંતરરાષ્ટ્રીય કાયદા અનુસાર, ઓપ્શન સી ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ અનુસાર, જાણે કે તેનો ગુનો ભારતની અંદર કરવામાં આવેલો હોય એ પ્રમાણે, કે ઓપ્શન ડી સંબંધિત જે પણ દેશની અંદર કોઈ ગુનો કરેલો હોય એ દેશના કાયદાની અનુસાર. તો આપણો સાચો ઉત્તર બનશે ઓપ્શન નંબર સી, ભારતીય ન્યાય સંહિતા અનુસાર, જાણે કે તેને ગુનો ભારતની અંદર જ કર્યો છે એ પ્રમાણે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આપણો option number C is the right answer. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતા ભારતીય સોરી બે વખત લખાઈ, ભારતીય ન્યાય સંહિતાની જોગવાઈઓ ભારતના કોઈ પણ નાગરિકને કયા કરેલા ગુનાઓ માટે લાગુ પડે છે? તો ઓપ્શન જોઈશું કે ફક્ત ભારતમાં કરેલા ગુનાઓ માટે, ઓપ્શન બી છે ફક્ત ભારત બહાર કરેલા ગુનાઓ માટે, ઓપ્શન નંબર સી છે કે ભારતમાં અને ભારત બહાર કોઈ પણ સ્થળે કરેલા ગુનાઓ માટે, અને ઓપ્શન નંબર ડી છે ફક્ત પાડોશી દેશોમાં થયેલા ગુનાઓ માટે. તો અહીંયા આપણો ઓપ્શન છે કે ભારતીય ન્યાય ન્યાય સંહિતાની જોગવાઈઓ ભારતના કોઈ પણ નાગરિકે ભારતમાં અને ભારત બહારના કોઈ પણ સ્થળે કરેલા ગુનાઓ માટે એ ગુનાઓ માટે લાગુ પડતી હોય છે. Option number C is the right answer. અહીંયા વોટ્સઅપ નંબર આપણો આપવામાં આવેલો છે, એકવાર તમને કહી દઉં ડિટેલ્સ છે એની અંદર આ વોટ્સઅપ નંબર છે, એના ઉપર તમે મેસેજ કરીને આજે એકવીસો જેટલી પ્રશ્ન છે ભારતીય ન્યાય સંહિતાના જે તમામે તમામ પ્રશ્ન છે એ જવાબ સહિત તમારે પીડીએફ લેવી હોય તો આ જે વોટ્સઅપ નંબર છે એના ઉપર તમે મેસેજ કરજો, અથવા તો આ જે ઈમેલ આઈડી છે એના પર મેસેજ કરી શકો છો અને કન્વર્સેશન પછી તમને આની પીડીએફ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંદર બી શું કહે છે? પીડીએફ તમને જવાબ સહિત મળશે. પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંદર બી શું કહે છે? ઓપ્શન જોઈશું કે ફક્ત ભારતીય જમીન પરના ગુનાઓને સજા થાય, ફક્ત ભારતીય હવાઈ ક્ષેત્રમાંના ગુનાઓ પર સજા થાય, ભારતમાં નોંધાયેલું કોઈ વાહન અથવા વિમાન ગમે ત્યારે હોય, ગમે ત્યાં હોય તો પણ તેના ગુનો તેના ઉપર ગુનો કરનાર વ્યક્તિને સજા થાય. ઓપ્શન નંબર ડી છે કે આંતરરાષ્ટ્રીય જળ સીમાના ગુનેગારોને સજા થાય. પ્રશ્ન શું પૂછ્યો છે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંદર બી શું કહે છે? ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન હોય તો એની અંદર તમે જે બેરેક લઈ જાઓ તો એની અંદર આપણે ઇન્ડેક્સની અંદર જોઈ લેવાનું કે પંદર બી શું કહે છે. તો એની અંદર તમે જેવી ઇન્ડેક્સ ઓપન કરો તો એવું તમને બતાવી દે કે ભારતમાં નોંધાયેલું કોઈ પણ વાહન અથવા તો વિમાન ગમે ત્યાં હોય તો પણ તેના ઉપર ગુનો કરનાર વ્યક્તિને સજા થાય છે. કલમ એટલે આપણો અહીંયા ઓપ્શન નંબર જે સી છે એ સાચો ઉત્તર બનશે એકતાલીસની અંદર. ચલો આગળનો પ્રશ્ન જોઈશું.
ભારતીય ન્યાય સંહિતા કયા પ્રકારના ગુનાઓ માટે વ્યક્તિને લાગુ પડે છે જો તે ભારતમાં આવેલ કોમ્પ્યુટર સાધનને લક્ષ્ય બનાવીને કરવામાં આવે? ઓપ્શન જોઈએ, એ ફક્ત ભારતમાં કરવામાં આવેલા સાયબર ગુનાઓ, ઓપ્શન બી ફક્ત વિદેશથી ભારતીય કોમ્પ્યુટર સિસ્ટમ પર થયેલા ગુનાઓ હુમલાઓ, ઓપ્શન સી ભારતમાં અને ભારત બહાર કોઈ સ્થળેથી ભારતમાં આવેલા કોમ્પ્યુટર સાધનને લક્ષ્ય બનાવીને ગુનો કરનાર કોઈ પણ વ્યક્તિને, અને ઓપ્શન નંબર ડી છે કે ફક્ત સરકારી કોમ્પ્યુટર સિસ્ટમ પર થયેલા ગુનાઓ માટે. પ્રશ્ન શું પૂછે છે કે બીએનએસના કયા પ્રકારના ગુનાઓ માટે વ્યક્તિને લાગુ, બીએનએસ કયા પ્રકારના ગુનાઓ માટે વ્યક્તિ ગુનાઓ માટે વ્યક્તિને લાગુ પડે છે જો તે ભારતમાં આવેલા કોમ્પ્યુટર સાધનને લક્ષ્ય બનાવીને કરવામાં આવે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. જેમ આગળનો પ્રશ્ન પૂછી ગયા એ પ્રમાણે આનો પણ સાચો જવાબ આપણે ઓપ્શન નંબર સી આવશે કે ભારતમાં અને ભારત બહાર કોઈ પણ સ્થળેથી ભારતમાં આવેલા કોમ્પ્યુટર સાધનને લક્ષ્ય બનાવીને ગુનો કરનાર કોઈ પણ વ્યક્તિને બીએનએસ લાગુ પડે છે. ભારત બેઠા બેઠા કોઈ કોમ્પ્યુટરની પદ્ધતિથી કોઈ બીજા દેશની અંદર નુકસાન કરે અથવા તો બીજા દેશથી બેઠા બેઠા ભારતની અંદર કોઈ પણ કોમ્પ્યુટર પદ્ધતિથી કોમ્પ્યુટર સાધનથી લક્ષ્ય બનાવીને કોઈ કોઈ ગુનો થાય તો તેના પર પણ બીએનએસ લાગુ પડશે. આગળનો પ્રશ્ન છે કે કલમ એકની અંદર ગુના શબ્દના સ્પષ્ટીકરણ મુજબ તેમાં કયા કૃત્યોનો સમાવેશ થાય છે? ઓપ્શન જોઈશું કે ફક્ત ભારતમાં કરવામાં આવેલા કૃત્યોને, ઓપ્શન બી ફક્ત ભારતમાં શિક્ષાને પાત્ર ન હોય તેવા કૃત્યોને, ઓપ્શન સી જે કૃત્ય ભારતમાં કર્યું હોય અને આ સંહિતા હેઠળ શિક્ષાને પાત્ર થાય તેવા ભારત બહાર કરેલા દરેક કૃત્યોને, અને ઓપ્શન નંબર ડી છે ફક્ત રાજકીય ગુનાઓને. અહીંયા ઓપ્શન આપવામાં આવેલા છે એ પ્રમાણે જોવા જઈએ તો ફક્ત ભારતમાં આવેલા કૃત્ય જે આ જોગવાઈ ભારતની અંદર કૃત્યોનો સમાવેશ કરવામાં આવે છે. ઓપ્શન બી છે ફક્ત ભારતમાં શિક્ષાને પાત્ર ન હોય તેવા કૃત્યોને. અહીંયા ઓપ્શન નંબર સી આપણો જે છે એ સાચો જવાબ બનશે કે જે કૃત્ય ભારતમાં કર્યું હોય અને આ સંહિતા એટલે કે બીએનએસ હેઠળ શિક્ષાને પાત્ર થાય તેવા ભારત બહાર કરેલા દરેક કૃત્યને કલમ એક એ ગુનો તરીકે ઓળખી શકાય છે. આગળનો પ્રશ્ન જોઈશું કે જો એ નામનો ભારતનો નાગરિક ભારત બહાર જઈને કોઈ ખૂન કરે છે, મર્ડર કરે છે, તો ભારતમાં તેના પર ઇન્સાફી કાર્યવાહી ક્યાં કરી શકાય છે? સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે. એનો વિકલ્પ જોઈએ તો કે ફક્ત દિલ્હીની અંદર, ઓપ્શન નંબર બી છે કે ફક્ત જ્યાં ગુનો થયો ત્યાં, મતલબ કે જ્યાં ગુનો કરેલો છે ત્યાં દેશની અંદર, ઓપ્શન નંબર સી ભારતમાં જે કોઈ સ્થળેથી તેનો પત્તો મળી આવે તે સ્થળેથી, અને ઓપ્શન નંબર ડી કે જ્યાં તેનો પરિવાર રહેતો હોય ત્યાં. એટલે કે આપણે ઇન્સાફી કાર્યવાહી ક્યાં કરી શકે? તો ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ આવશે કે ભારતમાં જે કોઈ સ્થળેથી તેનો પત્તો મળી આવે છે, જે જે વ્યક્તિને આપણે પકડી લાવીએ છીએ એ જે સ્થળ હોય એ સ્થળેથી ઇન્સાફી કાર્યવાહી કરી શકાય છે.
આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતાની જોગવાઈઓ કઈ બાબતને અસર કરશે નહીં? તો ઓપ્શન નંબર એ છે ભારતમાં કરવામાં આવેલ સામાન્ય ગુનાઓ, ઓપ્શન બી છે સાયબર ક્રાઇમ સંબંધિત ગુનાઓ સંબંધિત કાયદાઓ, ઓપ્શન સી છે ભારત સરકારની નોકરીમાં હોય તેવા અધિકારીઓ, સૈનિકો, નાવિકો અથવા વિમાનીઓ દ્વારા વિદ્રોહ અને ફરજ છોડી નાસી જવા માટે શિક્ષા કરવા માટે કરેલા સંહિતાની અથવા કોઈ ખાસ અથવા સ્થાનિક કાયદાની જોગવાઈઓ, અને ઓપ્શન નંબર ડી છે આંતરરાષ્ટ્રીય ગુનાઓ સંબંધિત સંધિઓ. તો ભારતીય ન્યાય સંહિતાની જોગવાઈઓ કઈ બાબતને અસર કરશે નહીં? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આપણો બનશે કે ભારત સરકારની નોકરીમાં હોય તેવા અધિકારીઓ, સૈનિકો, નાવિકો અને વિમાનીઓ દ્વારા વિદ્રોહ અને ફરજ છોડી નાસી જવા માટે શિક્ષા માટે કરેલા સંહિતાની અથવા તો કોઈ ખાસ અથવા સ્થાનિક કાયદાની જે જોગવાઈઓ હોય છે એ બીએનએસની જોગવાઈઓને અસર કરશે નહીં. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતામાં વ્યાખ્યાઓ એટલે કે ડેફિનેશન કયા પ્રકરણમાં અને કઈ કલમમાં આપવામાં આવેલી છે? જો એઆઈબીની અંદર પૂછે તો ઇન્ડેક્સ ઓપન કરો અને એની અંદર જોઈ જુઓ તો પ્રકરણ પહેલું છે અને કલમ બે છે, એની અંદર ડેફિનેશન આપવામાં આવેલી છે. આની અંદર ઘણી બધી ક્લોઝિસ પણ આપવામાં આવેલી છે, એટલે આપણો ઓપ્શન આ સાચો જવાબ બનશે પ્રકરણ એક અને કલમ બેની અંદર તેની વ્યાખ્યા આપવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા ની અંદર કૃત્ય શબ્દ શું સૂચવે છે? તો કૃત્ય શું સૂચવે છે? કૃત્ય એટલે કે કોઈ એક જ કૃત્ય કે કૃત્ય એટલે એક જ કૃત્ય તેમને અનેક કૃત્યનો પણ નિર્દેશ કરે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતામાં પશુ શબ્દની વ્યાખ્યામાં કોનો સમાવેશ થાય છે? તો પશુ શબ્દની વ્યાખ્યાની અંદર ફક્ત અને ફક્ત કહી શકાય કે માણસ સિવાયના કોઈ પણ જીવંત પ્રાણી હોય એનો સમાવેશ થશે પશુ શબ્દની અંદર. ફક્ત પાલતુ પ્રાણીઓનો પણ નહીં, ફક્ત જંગલી પ્રાણીઓનો પણ નહીં, જે સસ્તન પ્રકારના અથવા સરીસૃપ પ્રકારના જે પ્રાણીઓ છે એનો પણ નહીં, પણ માણસ સિવાયના કોઈ પણ જે જીવંત પ્રાણી છે જેની અંદર જીવ હોય એવા પ્રાણીનો પશુ શબ્દની અંદર નિર્દેશ કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતા અનુસાર બાળક એટલે કોણ? એટલે કે દસ વર્ષથી નીચેની કોઈ પણ વ્યક્તિને બાળક કહેવાય, ચૌદ વર્ષથી નીચેની વ્યક્તિને કોઈ પણ બાળક કહેવાય, સોળ વર્ષથી નીચેની વ્યક્તિને બાળક કહેવાય કે અઢાર વર્ષથી નીચેની વયની કોઈ પણ વ્યક્તિને બાળક કહેવાય. તો બાળક એટલે કે અઢાર વર્ષથી જે પણ નીચેની વયની હોય, અઢાર વર્ષથી નીચેની વયની કોઈ પણ વ્યક્તિ હોય એને ભૂલકા, બાળક, ફૂલકા તમે જે પણ કહો એ ચાલે. Option number D is the right answer. આગળનો પ્રશ્ન જોઈશું, ખોટી બનાવટ કરવી એટલે શું?
તો ઓપ્શન જોઈશું, બે વસ્તુને આબેહૂબ સમાન બનાવવી. ઓપ્શન બી છે છેતરપિંડી કરનારા ઈરાદાથી એક વસ્તુને બીજી વસ્તુ સાથે મળતી આવે તેમ કરવી. ઓપ્શન નંબર સી છે કે ફક્ત નકલ બનાવવી અને ઓપ્શન નંબર ડી છે કલાત્મક નકલ તૈયાર કરવી. તો છેતરપિંડીથી કરવાના ઈરાદાથી એક વસ્તુને બીજી વસ્તુ જે સાથે મળતી આવે તેમ કરવી એટલે કે બીએનએસની અંદર ખોટી બનાવટ કરવી એમ કહેવાય. Clone, one type of clone. છેતરપિંડી કરવાના ઈરાદાથી ફ્રોડ્યુલન્ટલીથી એક વસ્તુની જેવી આબેહૂબ બીજી સમાન વસ્તુ છેતરપિંડી કરવાના ઈરાદાથી બનાવવામાં આવે એને ખોટી બનાવટ કરવામાં આવી કહેવાય.